છોટાઉદેપુર ભાજપ લોકસભા માટે ચૂંટણી લડવા માટે ઈચ્છુક ઉમેદવારોના સેન્સ લેવાયા, જેમાં ધારાસભ્ય, માજી સાંસદ અને જિલ્લા ભાજપ પ્રમુખે ટિકિટ માંગી છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે ભાજપ દ્વારા સેન્સની પ્રક્રિયા હાથ ધરાતા ગૌતમ ગેડિયા, જગદીશ પંચાલ, જયશ્રી દેસાઈની રૂબરૂમાં તેમાં 20 જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી બાહુલ્ય ધરાવતા અને એક સમયે મોહનસિંહ રાઠવા, સુખરામ રાઠવા અને નારાયણ રાઠવા એ કોંગ્રેસના દિગ્ગજ નેતા ગણાતા હતા. છોટાઉદેપુર કોંગ્રેસ મુક્ત બને તે માટે વર્ષોથી ભાજપ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી હતી, જેને લઈને એક વખત સાંસદ અને એક વખત રાજ્યસભાના સાંસદ રહી ચૂકેલા રામસિંહ રાઠવાએ ખુદે જણાવ્યું કે ત્રિપુટીને તોડવાનો મારો સંકલ્પ હતો.
લોકશાહીની જનની એવા ભારત દેશની અંદર 2024ની લોકસભાની ચૂંટણીને લઈને સામાન્યમાં સામાન્ય નાગરિકથી શરૂ કરી અને લોક નેતાઓ સુધીના દરેક વ્યક્તિઓની અંદર એક ઉત્સાહ છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી એ હંમેશા લોકતાંત્રિક પ્રક્રિયાને ફોલો કરતી પાર્ટી છે. એના અનુસંધાને આજે છોટાઉદેપુર લોકસભાની અંદર અહીંયા અમારી પ્રક્રિયાને અનુરૂપ ઉમેદવારની પસંદગી માટેની સેન્સ લેવાની પ્રક્રિયા અહીંયા થઈ છે. 20થી વધારે જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. કેટલાક ઉમેદવારોએ પોતે આવી અને પોતાની લાગણી વ્યક્ત કરી છે. એકાદ બે લોકોએ અન્ય કારણોસર એ હાજર ન હોય તો એમણે એમના સમર્થકો મારફત એ એમની લાગણી પહોંચાડી છે, જે લાગણીને લઈ અને અમે આજે પાર્લામેન્ટરી બોર્ડની અંદર આ વિષયને લઈ અને જવાના છીએ.
એક જે શક્તિ હતી કોંગ્રેસમાં, એ કોંગ્રેસની શક્તિ તૂટીને ભારતીય જનતા પાર્ટીમાં એ શક્તિ જ્યારે આવી હોય ત્યારે એનો ફાયદો ભારતીય જનતા પાર્ટીના મળવાનો છે. ગઈકાલ સુધી સામે સામે હતા, આજે જ્યારે જોડે રહીને અમે કામ કરીશું તો અહીંનું જે ટાર્ગેટ છે છોટાઉદેપુરમાં, છોટાઉદેપુર લોકસભા કોંગ્રેસ મુક્ત છોટાઉદેપુર, એ દિશામાં અમે આગળ વધી રહ્યા છે. અને એની શરૂઆત તો 1999થી શરૂઆત થઈ ગઈ હતી, પણ આજે પરિપૂર્ણ થવા જઈ રહી છે અને એ કિનારે આવીને કોંગ્રેસ ઊભી છે. ક્યારે કોંગ્રેસની નાવ ડૂબે કંઈ નક્કી નહીં.